આપ જોઈ રહ્યા છો સિટી રિપોર્ટ. સિટી રિપોર્ટના આજે સમાચારના માધ્યમથી જોવા જઈએ તો રવિપુત્ર શનિદેવ મહારાજનું મંદિર હળવદ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ આવેલું છે અને જોરદાર જગ્યા છે. આ જગ્યાના ગુરુગાદી તરીકે માતાજી આ જગ્યા સંભાળી રહ્યા છે અને જગ્યાની અંદર રોજન કૂતરાઓને રોટલા, ચકલાઓને ચણ, ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે અને આ મંદિરના અવશ્ય દર્શન માટે પધારો. Thank you, આભાર મિત્રો.
આજની જય. શનિ મહારાજની દયાથી, ગુરુ મહારાજની દયાથી ચકલાન, પારેવાન, કબૂતરને, ગાયું જેટલું પહોંચે એટલું ખવડાવી આનંદ, અને જે સંતો ભક્તોને ખવડાવી આનંદ, જે સેવક આવે એને ખવડાવી આનંદ. બસ આવું જીવન છે. બસ આનંદથી જીવો અને આનંદ કરો.
માતાજી, આ જગ્યા કઈ જગ્યા એવી છે?
એ આવી આપણે એસઆર પેટ્રોલ પંપની પાછળ હળવદ શનિદેવ મંદિર, બાયપાસ, ધ્રાંગધ્રા રોડ.